બનાસકાંઠા જિલ્લાના વડગામ મદીના મસ્જિદ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી રમજાન ઈદની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના વડગામ મદીના મસ્જિદ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવેલ. જ્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર રમજાન માસમાં રોઝા અને ખુદાની ઇબાદત કરી તારીખ 11/4/2024ના રોજ વડગામ મદીના મસ્જિદ ખાતે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી, ખુદાની બંદગી કરી મુસ્લિમ બિરાદરો દ્વારા હર્ષોલ્લાસથી રમજાન ઈદની ઉજવણી કરવામાં આવેલ અને કોમી એકતા અને ભાઈચારા સાથે વડગામ રાધાકૃષ્ણ મંદિરના પૂજારી શ્રી અને વડગામ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તેમજ સભ્યશ્રી ઉપસ્થિત રહી મુસ્લિમ બિરાદરોને રમજાન ઈદની ઈદ મુબારક પાઠવી. જ્યારે સુન્ની મુસ્લિમ જમાત વડગામ દ્વારા કોમી એકતા અને ભાઈચારા સાથે આવેલ મહાનુભાવો અને વડગામ ગ્રામજનો તેમજ મુસ્લિમ બિરાદરોને રમજાન ઈદની ઈદ મુબારક પાઠવી અને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને વડગામ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
પવિત્ર રમજાન ઈદ નિમિત્તે આજુબાજુથી પધારેલા લોકો અને ગામ લોકોના સાથ સહકારથી સર્વ રીતે સંપૂર્ણ રીતે ઈદની તૈયારી સાથે ઈદ સંપૂર્ણ રીતે તૈયાર થઈ સંપૂર્ણ રીતે ઉજવવામાં આવી. ગામ લોકોનો સાથ સહકાર, પોલીસ ખાતાનો સાથ સહકાર અને ગ્રામ પંચાયતનો સાથ સહકાર બદલ સૌ સૌનો આભાર અને સૌને ઈદ મુબારક. મારું નામ કુરેશી ઇકબાલ શેરમા, સુન્ની વલ મુસ્લિમ જમાત, વડગામ.